હેલ્મેટ ને બધું પહેરી લઈએ. એકલા પાછળ જ દેખાય છે ખેતરમાં. વાગી જસ ને અત્યારે આપણે લઈ લીધું છે બાસ્કુ. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા ગાંડા જેવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને સૌપ્રથમ બધાને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ, શુભ સવાર થઈ ગયું છે અને જય માતાજી. ને અત્યારે છે ને થોડુંક કામ છે એટલે જવાનું છે આપણે અંધુમાં. અને તો ચાલો વીડિયો બન્યા રહેજો, શું કામ છે તમને ખબર પડી જશે, તો એન્ડ સુધી બન્યા રહેજો એટલે બહુ મજા આવી વિડીયોમાં. તો આગળ અમે જઈએ છીએ, તો ચાલો બન્યા રહો. તો આપણે મસ્ત મજાના ખેતર બાજુ નીકળી ગયા છે અને આપણા ખેતરનો રસ્તો છે મસ્તનો, કાંઈ ઘટે નહીં. ઝાડવા છે અત્યારે અને વેધર એકદમ જોરદાર છે, જો કાંઈ ઘટે નહીં વેધરમાં તો. અને ટ્રેક્ટર વાળા આપણે ખેતર પૂગી ગયો છે, કેમ કે સવારની વાત છે. અને અત્યારે ત્રણ માંડવી ભેગી કરવાની છે, તમને ખબર તો પડી કે માંડવી ભેગી કરવાની છે એટલે ફૂલ બાકાજી કે આવી જાય ખાલી વિડીયોમાં ખાલી બની રહેજો તો બહુ મજા આવી ગઈ. ને હજી તો ઘણા આજે આવવાના છે, હજી મારો એક મિત્ર આવશે તો પછી બહુ મજા આવી જાય, કેમ કે કોમેડી પાસ થાય એટલે જોરદાર. તો ચાલો અત્યારે ટ્રેક્ટર પણ આવી ગયું છે અને આ જાકેટ આપણે બદલાવાનું છે, તો ચાલો પછી આપણે બુલેટ પ્રૂફ જાકેટ ને હેલ્મેટ ને બધું પહેરી લઈએ. અને ટ્રેક્ટર આવી ગયું છે જોરદાર. આપણે ટાર્ઝન અહીંયા પાર્ક કરી દીધી મસ્તની. ચાલો હવે આપણે જાકેટ બદલાઈ લઈએ. તો અત્યારે આપણે જઈએ છીએ, જાકેટ ને બધું મસ્ત મજાનું ચેન્જ કરી લીધું. ટોપી ભૂલાઈ ગયા આપણે, પણ લઈ આવશું. આ તમે જો. તો મિત્રો અત્યારે ઘણી ખરી તરફ હાલી ગઈશ અને અત્યારે ભેગું કરતાં કરતાં અહીંયા ભેગા આપણે અને ઓલા બધા આવી ગયા છે. અત્યારે આપણા જે ઢાલ ચડાવવાના હોય સર ને ઉગલાવાના બધા આવી ગયા, કેમ કે અમારે ઢાલવું જોઈએ અત્યારે. અને તડકો છે માથે, આ બધા માંડવી કાઢી લીધી, અત્યારે સામે કાઢવા જવાની છે. અહીં તમે જો પક્ષીઓ બધા આવી ગયા છે.
તો મસ્ત મજાનો ચા આવી ગયો જોરદાર આવી, તમે જો. અને ઘણી ખરી આપણે ઓલી કરી નાખીશ, ઘણી ખરી ભેગી કરી નાખીશ. વળામણ કર્યું જોરદારનું. ચાલો, ચા આવી ગયો તો પી નાખીએ હવે. એ બગલાને તમે જો, જોરદાર, કાંઈ ઘટે નહીં. શીવડા ખાતા લાગે છે. ઓહો, મોસંબી એણી લાગે છે. અહીં જરા.
રીંગણી ભાંગી નાખી.
તો મસ્ત મજાનું વડામણ મસ્તનું પૂરું થઈ ગયું. અને તમે જો, એકલા પાથરા જ દેખાય છે ખેતરમાં. અને અહીં હીલે થોડુંક પાણી પી લઈએ અત્યારે, અને પછી પાછા ડોઝ મારી દે સારો કે એટલે આ આપણે ભેગી થઈ જાય. તો ચાલો, પાણી વાણી પી લઈએ હવે.
બાવળિયા. હા ભુવાજી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
તો મસ્ત મજાનું કામ અત્યારે પૂરું થઈ ગયું, ભેગી કરવાની માંડવી. અને તમે જો, મગફળી મતલબ કે મસ્તના બધા છે. આ પાથરા થઈ ગયા છે અને ઢીગલા મસ્તના થઈ ગયા, ગોળ ગોળ એક નંબર, કંઈ ઘટે નહીં. આ તડકો એવો જોરદાર પડે છે કે તમે વાત પૂછો ને, પગો અત્યારે થગે છે, થોડા થોડા થઈ ગયા છે. તડકો એક નંબર આવે છે અને વેધર એકદમ ક્લીન, પવન આવે છે ઠંડો ઠંડો. સામે કોઈક પાણી વાળી મારા કાકા જ લાગે છે, એ જ છે. અને અત્યારે બધા જાય છે, બધા જો જાય છે પાણીની કે બધું લઈને. બગલો પણ હવે જાય છે હવે, એ કે હવે તમે આવજો હવે. ચાલો, હવે આપણે જમી લઈએ, હાથ પગ ધોઈ લઈએ અને પછી મળીએ 3 વાગે ટુકડા.
તો મસ્ત મજાના 3 વાગી જાય ને અત્યારે આપણે લઈ લીધું છે બાસકું અને અત્યારે માંડવી વીણીએ અને બધા વીણ્યા. તો ચાલો હવે આપણે જઈએ માંડવી વીણે. અને જો શરૂઆત થઈ ગઈ વીણવાની. ચાલો ફટાફટ આપણે વીણીએ. અને મસ્ત મજાનું કંઈક વાદળ થઈ ગયું, તડકો એમાં જ પડે, ધબધબાટી પડે. તાપમાન. માંડવી તો આપણે ભેગી કરી લીધી બપોર થઈ તા, તમે જોઈ શકો છો અત્યારે. આ બધા તો વીણવાનું શરૂ કરી દીધું. મસ્ત મસ્તના પાથરા દેખાય લાઈનમાં. અહીં ઘટે નહીં. અહીં જોઉં તમે, વીણવાનું શરૂ થઈ ગઈ માંડવી. ચાલો સા આવી ગયો મસ્ત મજાનો. અને આ બધા સા પી લીધો, આપણે સા પીએ હવે. ચાલો સા પી લઈએ હવે. મિત્રો અત્યારે મસ્ત મજાની માંડવી છે, વીણી પણ લીધી અને ભેગી પણ થઈ ગઈ, એટલે બે કામ જ હારે હારે થઈ ગયું. અને કાલનું તો કંઈ હવે તો કાલે એમ જ રાખવી પડીએ, કેમ કે કાલે તો અહીં સૂવું પડીએ, એટલે કાંઈ સાંજે આવવું પડશે હવે ડેઈલી માટે, થોડાક દિવસ માટે. અને અત્યારે જાય છે આપણે ઘર બાજુ. આ રસ્તો છે જોરદાર, આવું કોઈક લુક છે, વેધર છે. અને ચાલો અત્યારે તો હવે આપણે જઈએ જ ઘેરે. અને આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડિંગ કરીએ, કેમ કે ઘણો સમય થઈ ગયો છે અને પછી પાછો આવતા બ્લોગમાં આપણે આવવાનું છે પાછું, કેમ કે કાલે નહીં અને પરમ દિવસ પાછો આપણો બ્લોગ આવશે, એટલે બન્યા રહેજો બ્લોગમાં, એ બ્લોગમાં જોઈ લેજો. અને બેલ નોટિફિકેશનને ઓન કરી દો, એટલે ફટનારો વીડિયો તમારો ઓલામાં પહેલો વીડિયો તમારે જોવાઈ જાય અને તમે જોઈ લ્યો. અને કમેન્ટ સારી એવી થઈ જાય. તો કાંઈ નહીં મિત્રો, આવજો મિત્રો બધા. તો ટાટા, બાય બાય.